હા, મારા બેટા ઉપાધિના તો ઝઘડા છે. આ ભેંસ વિયાણી છે, મહેમાન આવે છે, કોને લેવા મોકલું? ઓલા કાળિયાને બોલ. એ કાળિયા, અહીંયા આવ. એ કાળિયા, અહીંયા આવ.
હો,
હવે હું તને શું કહું છું? એટલે મારકો બે, હું તને શું કહું છું, આપણે મહેમાન આવે છે.
ક્યાં આગળ?
આપણે ગામના પાદરે ચાર રસ્તા પડે ને ત્યાં આગળ.
ગામના છ રસ્તા પડે ના આગળ પાદરે.
અરે ઓલા બસ સ્ટેશન વાળો રસ્તો ને આપણા માસી છોકરો ની આવે છે, તું લઈ આવે ને.
Few inches later. A few moments later.
કયા માં?
ઈ માસી આવે છે આપડા ઓલા ઓલા પણ રે ને, આપડા માસી આવે છે, તું લઈ આવ જા એને.
હા,
Eternity later.
જાવ છું. કેટલા જણા આવે? એ
Eventually.
બે જણા આવે છે, લઈ આવ જા. ના સાંભળ પાછો, તું બહુ ભૂલી જાશો તો પાછો લઈને ઘરે આવજે, બીજે કે નો ઉયો જતો પાછો.
ભૂલ કર કે તો ને તમે જાઓ પાછા.
ના ના, તું બહુ ડાયો મારો બેટો, તું હું તને ના ના બેટા, તું લઈ આવ જા, લઈને પાછો ઘરે આવજે હો, બીજે કઈ ન જાતો.
તમે વાતે વાતે એમ ભૂલ કરો એમ ન મજા આવે મને. બસ સ્ટેશન ઉભા છે ને એ?
હા, બસ સ્ટેશન આવશે.
હા, તો જાઉં. હવે કેતા નહીં કોઈ ભૂલ કરે.
હા, લઈ આય, લઈ આય જા.
બે જવું છે ઘડીક.
હા, તો હવે થાકી તો ગયા છે, કોઈ આવતું નથી ગામમાં.
કલાકથી વાત જોઈ.
હા, આ કોક જાય. એ ભાઈબંધ,
અહીંયા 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 અહીંયા. આપણે ધોળાભાઈ નું ઘર કયો? ધોળાભાઈ
બેરો લાગે, બેરો લાગે યાર.
કોના ઘરે આયા?
મહેમાન છે,
કોના ઘરે આયા?
માલણકા ગામમાં આવ્યા છે. આ માલણકા છે તો ધોળાભાઈ નું ઘર કયું?
હા, માલંકા ગામ. હા, અટક
ચાવડા.
એનો નાનો ભાઈ હું.
એટલે બહુ કરી તો ક્યાર ઉના આમ થી આમ ગોતી યાર.
એટલે તો તમે શું કારું ના આટા મારો?
ઓલા તમે તે બે જણા મહેમાન હતા
હા, અમિત તે રાજસ્થાન થી આવ્યા છે.
હા,
તો હું લેવા આવ્યો તમને જ તે.
હાલો તારે
હાલો.
હાલો
હાલો.
ઓ મહેમાન, જોઈ નાખજો થોડાક.
રસ્તા તો જંગલ જેવો છે, આને કોઈ દી જોયો આ બાજુ?
હા, આના કોઈ દે જોયો નહીં. આ કોણ છે?
હું એનો નાનો ભાઈ છું.
એટલે તને કોઈ દે જોયો નહીં, તું ક્યાં હતો?
હું બીજા દેશમાં ભણવા જતો એટલે તમે ન જોયો હોય.
ઠીક, એવું છે હે ને.
એ વાત આની હાચી હો,
તો
હા, તો આપણે ધોળિયાને જોયેલો છે, આને નથી જોયો હે ને.
આને નથી જોયો. હાલ
મારું નામ કાળિયો.
તો ઈ ધોળિયો,
હા હા, હગા ભાઈઓ.
તમે હગા ભાઈ
તો ઈ નાનો કે મોટો?
એ મોટો, હું નાનો.
ઠીક, એટલે તને નથી જોયો હે ને.
હા
હા, હાલો.
ભણતો લાગે. હાલો,
એટલે આ કોની વાડીમાંથી લઈ જાય છે આપણને?
કોની વાડી છે ભાઈ?
હા, મારા મામા દીકરાની વાડી છે.
તો અહીંયા હું લેવા લાયો?
હા, 25 વર્ષ પહેલા મારા મામાને, મારા માસીને બધાને છે ને લપ થયેલી છે, તેમાં ભાગલા પાડી દીધેલા છે.
એટલે
નક્કી આપણો આજ વારો પાડી દે આ ભાઈ.
હા, બીજા રસ્તેથી લઈ જતો લાગે છે આપણે.
પેલા ધોળિયાના ઘરે જવું અમારે માલણકા.
હા ભાઈ, મારો ભાઈ તો મેં મારું ઘર ના ભાડ્યું હોય.
હા, તો લઈ જા હાલ.
લઈ જા મોરાલ.
હાલો.
આવી ગયો ભાઈ, આવી ગયો, આવી ગયો.
હા, આવી ગયું, આવી ગયું, આવી
ના ના ભાઈ, આ શોર્ટકટ રસ્તો છે.
બહુ કરી યાર, કેટલું આઘું છે આનું યાર.
આ ત્યાં આપણે શોર્ટકટ રસ્તો છે, ઓલું આગું પડી આપણને.
બહુ કરી. હાલો હાલો જલ્દી યાર,
એટલે યાર આ હવે શું કરવું? આ ક્યાં લઈ જાય છે યાર? ભૂખ લાગી છે યાર, મને બહુ ભૂખ લાગી છે યાર.
મને તો બહુ ભૂખ લાગી યાર, સાચી વાત છે. જલ્દી આપ ઘરે પહોંચી તો સારું.
પગાડે તો સારું.
હાલ ને ગાડી લઈને વ્યા જાય ભાઈ. હાલ ને, આ ગાડી તમારી?
હા, એવું કરીએ. એટલે ક્યાં જવાનું છે?
આપણી નથી, ગામ વાળાની છે. સાવી આપણે આગળ થોડી હોય.
બહુ કરી હો. હાલો હવે કેટલું આઘું છે
હાલો હાલો.
હજી છે થોડું હાલવાનું છે હજી.
ભાઈ? આ પાકિસ્તાનની બોર્ડર ઉપર આવી ગયા હો.
એટલે આ ક્યાં લાવ્યો? આમ જોવો તો ખરી એકલું.
આ ઓલા ભાઈની વાડીનું સીંડું છે.
એટલે આ ક્યાં સીંડે લાવ્યો?
બહુ કરી યાર,
તો આપણું ઘર ક્યાં છે ધોળાભાઈ નું?
બસ આ સીંડું હતું એટલે આપણું ઘર.
હારું હાલ હાલ, લઈ જા હવે તું ફટાફટ.
ભૂખ લાગે જો યાર.
રસ્તો ભૂલાઈ ગયો છે. આમ જવું, આમ જવું કે આમ?
આ તો હંગો બેઠો છે.
બહુ કરી યાર. આનો કોનો ભાઈ છે આરો? ધોળિયાના ભાઈ બધા આવા જ હશે.
હા, ઓલો ધોળિયાનો ભાઈ આવો હશે ગાંડા જેવો. હાવ ક્યાંથી આવ્યા આવા ને આવા આપણને ભટકાણા છે બધા.
કેટલી વાર છે? બહુ કરી હો આને. હવે
તો આ પાણી બાણી હશે કે પછી?
આપણે ઘડી કે આ બે જાય મને એવું લાગે થાકી ગયા હો યાર.
તો હું થાકી ગયા છે.
આવે તો હારું. હાલ હવે પાણી લઈને ગયો.
કોને ખબર એમનામ આવ્યો છે.
આવજે. આયો આયો.
હા આવ્યો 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 આવ્યો. આ પાણી લઈને ગયો છો?
પાણી લેતા તો ભૂલી ગયો તો.
હાલ હવે તું ઘરે લઈ જા ભાઈ. ઉભા થા, ઉભા થા. હાલ હવે ઘરે લઈ જા. કઈ બાજુ જવાનું?
આમ
ત્યાંથી તો આવ્યા.
આમ જવાનું.
હા લાલભાઈ, હાલ આ ક્યાંથી આવ્યો આવ્યો?
બહુ કરી આ યાર.
હાલો હાલો, આપણું ઘર આવી ગયું.
એટલે ક્યાં ઘર આવી ગયું ને?
હા,
હા સા ગાંડા કર્યા અહીંયા તો આપણને.
યાર એની જેવા ગાંડા કર્યા
તો કૂતરા વાયા દોડાવ્યા ને પાણી નહીં.
કેવા ડોઈટા છી અમે, ખબર તને?
હાલો હવે.
બોલાવ તારા ભાઈને. ક્યાં છે અહીંયા? બંધ કર.
એ ધોળાભાઈ, આવો બેઠો બેઠો, પાણી પાણી લેતો.
જા જલ્દી આવજે. તારું ઘરે તો કોઈ ગયા.
હા સા માંડ માંડ ઘરે પગાડ્યા હો અહીંયા તો.
પાણી લેવા ગયો કે ધોવા?
એટલે હા યાર, એને કેવું પડશે.
ઈ એના હાથે પીવાય?
હા પીવાય ને. એટલે ધોઈને આવ્યો ને
હા
હા
છે.
હા, બે ધોને.
પેલા જોજો હો ભાઈ, આ બહુ કરી છે.
બહુ કરી હો. મસ્તી ખોર છે એના ભાઈ જેવો. ભાઈ આવે છે. કાંઈ ગયો ઓલો?
એટલે ઓય આ બાજુ આવ્યો, આ બાજુ આવ્યો. એટલે આ તું કોના ઘરે લાવ્યો છો?
આ તો ઓલા ભૂરાભાઈ ના ઘરે આવ્યા.
એટલે આ તો ઉપાધિ કરી છે, માર ખવડાવશે તો.
તારા ઘરે જવાનું હતું અલા. બહુ કરી ભાગો અહીંથી.
ભાગો ભાગો ફટાફટ, હાલો હાલો.
હાલો હાલ, કઈ બાજુ જવાનું છે?
એટલે ઓય,
કેટલી વાર છે હવે?
કેટલી વાર હવે ઘર જડ્યું કે નહીં?
હા હાલો હાલો, આગળ જવું છે.
આગળ જવાનું છે.
હા આમ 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 જવાનું એટલે આવી જાય.
કઈ બાજુ આગળ જવાનું છે?
આમ આમથી આમ.
હા આમ છે.
આપણે આમથી આમ તો આમથી આમ તો કારો ના.
આપણે ડબલ્યુ ગોતી છીએ, ઓલું ડબલ્યુ અત્યાર સુધીમાં તો 1 કરોડ ગોતી લીધા હોય.
હા, એમ ચારો ને આમથી આમ આમથી આમ તો કરીએ છીએ.
હાલો ત્યારે હાલો.
હાલ ગાંડાનો ભાઈ ગાંડા છે. ક્યાંથી આવા ધોળિયા મોકલ્યા છે યાર.
હા આવી જાઓ આવી જાઓ આવી જાઓ.
હા, આવી ગયો. હાલો.
પાવ કરી હોય યાર, મારું ઘર તો આવી ગયું.
હા યાર, આવી ગયો.
હાલો હાલો જલ્દી અંદર, ભૂખ લાગી છે બહુ. આ બાજુ ડેલો લાગે.
કોકના ઘરમાં ગળી જાવ છો પૂછ્યા ખાસ્યા વગરના.
ના રાવા દે રાવા દે, હવે આપણે નથી જવું ભાઈ. એ હજી પાછા કોકના માર ખવડાવજો.
એટલે હા ભાઈ, માર ખવડાવ્યો આપણને તો.
હવે શું કરશું આપણે?
હવે આપણે ક્યાંથી જવું? હાલો અહીંથી વૈયા જાય.
અહીંથી વ્યા જાય. હા એટલે આ ભાઈ મળ્યા, આ ભાઈ મળ્યા. આને પૂછી લેવી કે આપણે ક્યાં જવાનું.
હા, આપણે ધોળાભાઈ ના ઘરે જવાનું છે, એને પૂછી લઈએ.
ક્યાં જાવ છો ભાઈ તમે?
અમે ધોળાભાઈ નું ઘર ગોતીએ છીએ કાર અને
ધોળા ભાઈ ના ઘરે.
ભાયા
એટલે
હવે આ જ લાગે.
હા,
હા એટલે યાર અવારના ગોતતા હતા મેરે ભાઈ, કાં પે the યાર?
ક્યાં તમે લોકો હતા?
5 કલાક થી રખડી છે તમારું ઘર ગોતી.
હા, માર ખવડાવી ખવડાવીને તો હાંધા ભરાઈ દીધા બધાએ.
ઓલા કાળિયાને મેં લેવા તો મોકલ્યો તો તમને,
હા, અહીંયા જ માર ખવડાવ્યો અમને.
તમારો ભાઈ એવો યાર,
તો તમને લેવા આવ્યો તો ત્યાંથી મારું ઘર 20 મીટર જ છે.
એટલે બહુ કરી યાર. હાલો હવે, હાલો ઘરે.
અમને કેટલા માર ખવડાયા. હાલો હવે
હાલો હાલો.
ક્યાં બેઠો બેઠો.
ભાઈ, આ બેને મેં કંઈક જોયેલા છે.
અમે તને જોયેલો જ છે.
આયા જ માર ખવડાવ્યો આપણને.
બાર વગાડી દીધા બાર.
આ તો મારો ભાઈ છે, આને જ લેવા મોકલ્યો તો.
Few inches later.
તો એને તમને આમથી આમ ઠરાવ્યો.
A few moments later.
એટલે આ અડધો ગાંડો છે, આ તો આખા ગામમાં મારી આબરૂ કાઢી છે.
હવે તો એને અમારે મારવો પડશે તો જ સુધરશે.
હવે તો એને અમારે સીધો કરવો પડશે.
One.